છે, કઈ રીતે આખો તૈયાર કર્યો છે, ક્યાંથી લાવ્યા હતા, કેટલી કિંમતે લાવ્યા હતા, અત્યારે ભાડા પેટે કઈ રીતે આપ્યો છે, વાત કરો.
નમસ્તે ગોપાલક મિત્રો, મારું નામ પ્રદીપભાઈ પરમાર છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ગામની અંદર હું મારા નામથી પ્રદીપ ગીર ગૌશાળા નામથી ગૌશાળા ચલાવું છું અને મારી પાસે હાલમાં ગીર નસલની સારી એવી બ્રીડવાળી ગાયો છે અને એ ગાયોની અંદર સારો એવો બુલ નાખી ભવિષ્યની અંદર મને સારા બચ્ચા મળી રહે એના માટે પાળિયાદની બાજુમાં રાણપુર નામનું ગામ છે, ત્યાંથી હું એક બ્લેક કલરનો નંદી લાવેલો છું. જે નંદીની હિસ્ટ્રીની વાત કરીએ તો પાળિયાદની જે બણકલ ગીર ગૌશાળા છે એ ગૌશાળાની અંદર જે ગોપાલ નામનો ખૂંટ છે, જે પોતે જેડ બ્લેક છે, એ નંદીનો આ કોહિનૂર વાછડો છે. અને 2 વર્ષની ઉંમર હતી ત્યારે હું એક સારા એવા ખેડૂતને ત્યાં પરવરિશ થયેલી અને ત્યાંથી હું પરચેસ કરીને લાવેલો છું. છેલ્લા 10થી 12 મહિનાથી એ નંદી મારી પાસે છે અને મને 2થી 3 ગાયોએ સારા એવા બચ્ચા એ નંદીના માધ્યમથી મળેલા છે, જે પોતે એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે. એનો જે ગોપાલ ખરો, ગોપાલ જેડ બ્લેક છે, કોહિનૂર જેડ બ્લેક છે અને કોહિનૂરના જે બચ્ચા આવે એ પણ જેડ બ્લેક અમને મળ્યા છે. એટલે ફ્યુચરની અંદર મારા મિત્ર જે મનીષભાઈ પટેલ છે, ગાંધીનગરની બાજુમાં થ્રોળ ગામના વતની, એને મેં થોડાક સમય પહેલાં સારી એવી બ્રીડની ગાયો આપેલી છે. તો એમને પણ બ્લેક કલરના ગીર નસલની અંદર બચ્ચા મળે એના માટે મેં એને ભાડા પેટે અમારો નંદી આપેલો છે અને 4 મહિનાની મુદત માટે 8.5 લાખ રૂપિયા કિંમત ડિસાઇડ કરી, નક્કી કરી અને એમને આપેલો છે.
અને ખવડાવો છો શું તમે બુલને?
ખોરાકની વાત કરીએ તો સૂકો ચારો છે, લીલો ચારો છે, એક્સ્ટ્રા ફીડ છે અને નંદીને જે એક્સ્ટ્રા આપવામાં આવે છે, નંદીનું એક્સ્ટ્રા ફીડ જે આપવામાં આવે છે એ ફીડ અમે આપીએ છીએ. પ્લસ 3 ગાયોનું જે ખોરાક હોય છે એ 3 ગાયોનો ખોરાક એક નંદીને આપવામાં આવે છે, જેથી કરીને એની કન્ડિશન સારી બની રહે, આવનારા બચ્ચા પણ સારા મળી રહે અને બુલની કન્ડિશન પણ ગાયો કરતાં બેટર બની રહે.